આજે આપણે બનાવીશું ખજૂર આમલીની ચટણી. તો આમાં ખજૂર છે ને આમલી મિક્સ છે. પછી એમાં આ બધા મસાલા આવશે. વરિયાળી છે, ધાણા જીરું છે, મરચું, સૂંઠ પાવડર અને મીઠું. પછી આપણે ગોળ ઉમેરી લઈશું એક વાટકી જેટલો, અને પછી પાણી નાખીશું. હવે કુકરનું ઢાંકણ બંધ કરી અને 2 સીટી કરીશું. 2 વિસલ થઈ ગઈ છે. હવે આપણે કુકરનું ઢાંકણ ખોલીશું અને જોશું કે સરસ થઈ ગઈ છે. હવે એને ગાળી લઈશું એક બાઉલમાં. આ રીતે દબાવી દબાવીને પ્રેસ કરીને બધો પલ્પ નીકળી જાય. પાણી નાખીશું આપણે. તમે જોઈ શકો છો કે આ જો આ પલ્પ આવી રીતે તૈયાર થાય છે. હવે આને થોડી વાર ગરમ કરી લઈશું.
હવે બોલ.
ગેસ ધીમો જ રાખીશું આપણે અને થોડી વાર ગરમ થવા દઈશું. ચટણીની ક્વોન્ટિટી જેટલી રાખવી હોય એટલી રાખી શકાય. આપણી ચટણી રેડી છે, જોઈ શકો છો તમે, સરસ.